નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ Bhatkatagujarati પર. આજે અમે તમને લઈને જઈ રહ્યા છે હરિશ્ચંદ્રગઢની રોમાંચક યાત્રા પર. અહીં તમને ઇતિહાસ, કુદરત અને અદ્ભુત સ્થાપત્ય કલાનો સંગમ જોવા મળશે. તો ચાલો આ રોમાંચક સફરની શરૂઆત કરીએ. અમે અમારી યાત્રાની શરૂઆત પાંચ નઈ ગામથી શરૂ કરી. અહીં સુધી પહોંચવા માટે પુણેથી વન સિક્સટી કિલોમીટર, મુંબઈથી ટુ ટ્વેન્ટી કિલોમીટર અને ભંડારદારાથી ફિફ્ટી કિલોમીટરનું અંતર કાપવું પડે છે.
સુપ્રભાત મિત્રો, અત્યારે અમે પાંચનઈ ગામમાં ઊભા છીએ. સવારે આઠ વાગ્યા છે અને હવે હરિશ્ચંદ્રગઢના ટ્રેક માટે અમે લોકો નીકળી રહ્યા છે.
ટ્રેકની શરૂઆત જંગલો અને પથરાળ રસ્તાઓ સાથે થાય છે. દરેક પગલે તમે કુદરતના નવા રૂપ જોઈ શકો છો. આ ટ્રેક ત્રણથી ચાર કલાકનો છે અને જેમ તમે આગળ વધો છો તેમ ટ્રેક વધુ રોમાંચક બનતો જાય છે. હવે આપણે પહોંચી ગયા છે હરિશ્ચંદ્રેશ્વર મંદિર. આ એક પ્રાચીન અને પવિત્ર મંદિર છે જે ભગવાન શિવને સમર્પિત છે. આ મંદિર સહ્યાદ્રી પર્વતમાળાના વચ્ચે આવેલું છે અને તેની અદ્ભુત વાસ્તુકલા અને ઐતિહાસિક મહત્વ માટે જાણીતું છે. મંદિર સંપૂર્ણપણે પથ્થરોને કાપીને બનાવવામાં આવ્યું છે, જે તેને અનોખી ઓળખ આપે છે. મંદિરની અંદર શિવલિંગ સ્થાપિત છે અને તેના આજુબાજુના પથ્થરો પરની નકશીકામ એ વાતનો પુરાવો આપે છે કે આપણા પ્રાચીન શિલ્પકાર કેટલા કુશળ હતા. મંદિરની નજીક એક પવિત્ર કુંડ છે જે ક્યારેય સુકાતું નથી. આ કુંડને ગંગાજલ કુંડ કહેવામાં આવે છે અને તેનું પાણી ભક્તો માટે વિશેષ મહત્વ ધરાવે છે. કહેવામાં આવે છે કે આ મંદિર રાજા હરિશ્ચંદ્રના સમયનું છે, જેઓ તેમના સત્ય અને ન્યાય માટે પ્રખ્યાત હતા. આ મંદિર માત્ર ધાર્મિક શ્રદ્ધાઓનું પ્રતીક નથી, પરંતુ તે સહ્યાદ્રી પર્વતમાળાની સુંદરતાનું પ્રદર્શન પણ કરે છે. મંદિરની આજુબાજુનું શાંત અને આધ્યાત્મિક વાતાવરણ અહીં આવનાર દરેક વ્યક્તિને શાંતિનો અનુભવ કરાવે છે. હરિશ્ચંદ્રેશ્વર મંદિર હરિશ્ચંદ્રગઢ ટ્રેકનું મુખ્ય આકર્ષણ છે અને તેને એક વખત જોવાનો અનુભવ જીવનભર યાદગાર બની રહે છે. હવે આપણે પહોંચી ગયા છીએ પ્રસિદ્ધ કેદારેશ્વર ગુફા મંદિરે. આ ગુફા મંદિર સહ્યાદ્રી પર્વતમાળાના વચ્ચે આવેલું એક અદ્ભુત અને રહસ્યમય સ્થાન છે. ગુફાની અંદર એક વિશાળ શિવલિંગ છે જે હંમેશા પાણીથી ઘેરાયેલું રહે છે.
આ શિવલિંગ ચાર પિલર પર ટકેલું હતું, પણ હવે ફક્ત એક જ પિલર બાકી છે. માન્યતા છે કે આ ચાર પિલર ચાર યુગો સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગનું પ્રતીક છે. કહેવામાં આવે છે કે જ્યારે આ ચોથો પિલર પડી જશે ત્યારે કલયુગનો અંત આવશે. શું આ સત્ય છે? કોણ જાણે? પરંતુ એક વાત નક્કી છે, આ ગુફા તમને આધ્યાત્મિકતા અને રહસ્યનો અનોખો અનુભવ કરાવે છે. હરિશ્ચંદ્રગઢનું સૌથી પ્રસિદ્ધ સ્થાન છે Konkan Kada. આ એક એવું સ્થળ છે જે દરેકને પોતાની સુંદરતાથી આકર્ષિત કરી દે છે. આ ઊંડી ખીણ ચૌદસો મીટરની ઊંચાઈ પરથી ઘાટના એટલા મોહક નજારાઓ રજૂ કરે છે કે તમારી આંખો ત્યાં જ અટકી જશે. અહીંના સૂર્યાસ્તનું દ્રશ્ય એવું લાગે છે કે કુદરતે અહીં પોતાની શ્રેષ્ઠ કૃતિ નિર્માણ કરી છે. આ સ્થળ ટ્રેકિંગ પ્રેમીઓ અને કુદરતના શોખીનો માટે સ્વર્ગ કરતાં ઓછું નથી. અહીંથી દેખાતા દ્રશ્યો તમારી યાદોમાં હંમેશ માટે વસશે, ખાસ કરીને અહીંનું સૂર્યાસ્ત. આ ફક્ત કોઈ સામાન્ય શિલા નથી, આ સહ્યાદ્રી પર્વતમાળાની કોકણ તરફની અનોખી ઊભી ઢાળ છે. જરા કલ્પના કરો, તમે કિનારા પર ઊભા છો અને તમારી નીચે આખું દ્રશ્ય એક લીલી ચાદર જેવું ફેલાયેલું છે, જેમાં નાના નાના ગામડાં અને વળાંકદાર રસ્તાઓ દેખાય છે. શું અદ્ભુત દ્રશ્ય છે! સાચું માનશો, કેમેરો આ દ્રશ્યને સંપૂર્ણ રીતે ન્યાય આપી શકતો નથી. આ દ્રશ્ય તમે તમારી આંખોથી જોવું અને અનુભવવું જ પડશે.
મિત્રો, સનસેટ થઈ ગયો છે અને તમે કલર જોઈ શકો છો. લોકો કહે છે સ્વર્ગમાં જવા માટે મરવું પડે છે, પણ અગર તમારે જીવતા સ્વર્ગ જોવું છે તો હરિશ્ચંદ્રગઢ આવી શકો છો. સ્વર્ગથી ઓછું નથી આ.
તારામતી શિખર હરિશ્ચંદ્રગઢનું સૌથી ઊંચું સ્થળ છે. અહીંથી ચારો તરફ ફેલાયેલા પર્વતો, ઘાટીઓ તમને એવો અનુભવ કરાવે છે કે તમે વાદળના ઉપર ઊભા છો. ફોટોગ્રાફી અને શાંતિનો આનંદ લેવા માટે આ એકદમ ઉત્તમ સ્થળ છે. સવારે સાડા પાંચ વાગે અમે તારામતીની ચોટી પર પહોંચી ગયા. ત્યાં એક મોટો પથ્થર હતો જેના પર અમે બેસી ગયા અને સૂર્યની પહેલી કિરણની રાહ જોવા લાગ્યા. ઠંડી હવા અમને સ્પર્શીને પસાર થઈ રહી હતી અને નીચે ઘાટીઓમાં એકદમ શાંતિ છવાઈ હતી. આ પળને અનુભવતા અમે વિચારવા લાગ્યા, લોકો અમને ઘણીવાર પૂછે છે, તમે આ ટ્રેક કેમ કરો છો? આટલી મહેનત કેમ કરો છો? પરંતુ તેમને નથી ખબર તેઓ શું ગુમાવી રહ્યા છે. તેઓ એ નથી જાણતા કે આ શાંત વાતાવરણ અને અનુભવની કોઈ તુલના નથી.
પછી એ પળ આવ્યો. આકાશમાં એક નાની કિરણ દેખાઈ અને ધીરે ધીરે સૂર્યની પહેલી કિરણે અંધકારને ચીરીને આકાશ ગુલાબી, સોનેરી અને નારંગી રંગોથી ભરી દીધું. આ ખીણો નવી ઊર્જા સાથે જાગી ઉઠી. દરેક દિશામાં માત્ર શાંતિ અને કુદરતી સુંદરતાનો અનુભવ હતો. પણ એક સત્ય છે, કોઈ પણ કેમેરા આ સુંદરતાને સંપૂર્ણ રીતે કેદ નથી કરી શકતો. આ સૂર્યોદય, આ ઘાટીઓ, આ બધું ફક્ત એક અનુભવાય છે. આ પળો આંખો અને હૃદયમાં હંમેશ માટે છવાઈ જાય છે. તારામતીએ મને ફરીથી શીખવાડ્યું કે જિંદગીના સૌથી સુંદર દ્રશ્યો એ જ રસ્તાની સામે હોય છે જે સૌથી મુશ્કેલ હોય છે. દરેક ચડાઈ માત્ર એ માટે નથી કે મંજિલ સુધી પહોંચવું, તે તમારા અંદરના ડર અને સંશયને પરાજિત કરવા માટે હોય છે. તો જ્યારે તમારો રસ્તો મુશ્કેલ લાગે અને લોકો તમને પૂછે, તમે આ બધું શું કામ કરી રહ્યા છો? તો બસ હસો, કારણ કે તેઓ જાણતા નથી કે દરેક મુશ્કેલ પછી એક એવી સવાર આવે છે જે તમારા હૃદયને અને આત્માને નવું જીવન આપી શકે છે. તો ચાલતા રહો તમારી આશાની સવાર સુધી. હરિશ્ચંદ્રગઢની આ યાત્રા એક યાદગાર અનુભવ છે. અહીંનું પ્રાકૃતિક સૌંદર્ય, પ્રાચીન ઇતિહાસ અને રોમાંચક ટ્રેક તેને વિશેષ બનાવે છે. આ ફક્ત એક દર્શનીય સ્થળ નથી, પરંતુ એક એવું સ્થાન છે જે તમને પ્રકૃતિથી જોડે છે અને તમારી સીમાઓને પડકાર આપવા માટે પ્રેરિત કરે છે. તો દોસ્તો, જો તમે પણ રોમાંચ, ઇતિહાસ અને પ્રકૃતિના અદ્ભુત નજારાનો અનુભવ કરવા માંગો છો, તો હરિશ્ચંદ્રગઢનો ટ્રેક તમારા માટે પરફેક્ટ છે. તો આવો, પ્રકૃતિની નજીક જઈએ, તમારી સીમાઓને પડકાર આપીએ અને કેટલીક અવિસ્મરણીય યાદો બનાવીએ. તો દોસ્તો, આ હતો હરિશ્ચંદ્રગઢનો ટ્રેક. આ યાત્રામાં તમને સાહસ, પ્રાકૃતિક સૌંદર્ય અને ઐતિહાસિક ધરોહરનો અનુભવ મળ્યો. જો તમને પણ આ રોમાંચ અને પ્રકૃતિથી જોડાવા માંગતા હો તો હરિશ્ચંદ્રગઢ જરૂર આવો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. તો મળીએ આગલા વિડીયોમાં.